નમસ્કાર દોસ્તો, તો SBI દરેક વિદ્યાર્થીને આપશે ₹20 લાખ. જી હા દોસ્તો, તો આ જે યોજના છે તે SBI દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો ચલો, આની જે વિગતવાર માહિતી છે તે જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેની 75મી વર્ષગાંઠની ઉજવણી માટે એક મોટું પગલું ભર્યું છે. તેની CSR એટલે કે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પહેલના ભાગરૂપે બેંકે SBI ફાઉન્ડેશન દ્વારા Platinum Jubilee Asha Scholarship 2025 શરૂ કરી છે. તો આ શિષ્યવૃત્તિ દેશભરના ગરીબ પરિવારોના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું તેમને શિક્ષણ ચાલુ રાખવામાં મદદ છે તે કરશે. તો આમાં અરજી કોણ કરી શકશે? તો ધોરણ 9થી 12માં અભ્યાસ કરેલો હોય તેવા આમાં અરજી કરી શકશે. IIT, IIM જેવી જે પ્રતિષ્ઠિત સંસ્થાઓ છે તેના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ આમાં અરજી કરી શકશે. મેડિકલ કોર્સ કરી રહ્યા હોય તેવા પણ અરજી કરી શકશે. વિદેશમાં અભ્યાસ કરવા માંગતા હોય અથવા તો SC, ST વિદ્યાર્થીઓ જે ટોચની વૈશ્વિક યુનિવર્સિટીમાં માસ્ટર અથવા ઉચ્ચ ડિગ્રી મેળવવા માંગે છે તેવા પણ આમાં અરજી કરી શકશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.